અરે પણ કોણ કે ખુરશી જોયે કોઈ નથી જોતી ખુરશી તમે આયી રહ્યો છો હે તમે ક્યાં રહ્યો છો રોજ આવવાનું હમણાં તો આ બધું વાવેતર છે મળી રહી છે પછી તો કુદરત કરશે ના ખુલ્લું થાય પછી તો અંદર ઉગે ને એટલે એ તો

થઈ જાય પછી કરાવી દશું પછી વૈકલ્પિક વ્યવસ્થા જે જાય અહીંયા વયુ જવાનો અને નિયમ પ્રમાણે સહાય કરાવી દેસુ સહાય મળવા પાછો હોય ને લાખ રૂપિયા આપે સરકાર એ તમને કરાવી દશું બહુ ત્યાં સુધી કઈ ડિસ્ટર્બ નહીં કરી બરોબર તો ગાંડા બાવળ છે ને કલ્ચર માં છે લોક પ્લાનિંગ ગાંડા બાવળ બહુ થઈ ગયા થાય Não tem o caminho, mas a gente vai ficar caminho, não tem હલો એક અરે બા કોણ કે ખુરશી જોઈ કોઈ નથી જોતી ખુરશી તમે આય રહ્યો છો હે તમે ક્યાં રહ્યો છો સામે ક્યાં ગામમાં તમને છે ને હમણાં પ્રાંત સાહેબને મેં કીધું છે સો સો ચોરસ જેને મળવા પાત્ર હશે એને સો સો ચોરસ વાર ની સરકાર સ્કીમ છે ને પ્લોટિંગ કરાવી દેશું મહિના પૂરું કરી દેસુ એક મહિનામાં પૂરું કરી દેશે ગામતર ની જગ્યા ગામતર નીમ કરી દેસુ ગામતર તમને સો સો ચોરસ જે સરકાર આપે છે ને એ પ્રમાણે મફત પ્લોટ આપી દેસુ જેને મળવા પાત્ર હશે એને સહાય મળશે મકાન જે જે લાગુ યોજનાની સરકારની વ્યાખ્યા હોય મળશે જેટલો લાભ કરાવશું ત્યાં મકાન બનાવી લેવાના બરોબર બીજું કઈ હોય તો બોલો અત્યારે તમારે અત્યારે કઈ એટલે બરોબર એટલે ભાઈ કઈ હોય તો કેજો બરોબર અહીંયા તમે એરિયો છો હા બસ તો બાજુ બજો ને કરવાનું સૌજીભાઈ કીધે કઈ ન થાય સરકાર તમને આપશે બરોબર ને કોઈ ખોટા ઉશ્કેરડી કરતો ઉશ્કેરવાનું નહીં બરોબર સરકાર આપે ને નિયમ માં આવું બધા સરકાર આપે એમાં એવી કઈ શંકા નહી રાખવાની કોઈ એ આ તો હું છે કોક ને લાંબુ મોટું કર્યું તમને ખાલી ખોટા આવું જ કરે તમને આગળ કરે પણ કોઈ એવી કઈ સરકારે કોઈ એવું કરે નહીં તમને બધાને આવ રોડ ઉપર લાવી એવી કોઈ સરકાર ઈચ્છે નહીં એવી કોઈ અમારી ભાવના નથી સરકાર સીની ભાવના હતી બરોબર એટલે ખોટી કોઈની વાતોમાં માં તો પ્રાંત સાહેબ ને અત્યારે કીધું છે એ લોકો વ્યવસ્થિત તમને વૈકલ્પિક વ્યવસ્થા કરાવી દેશે

baba haba sahabat semua baba